હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા ખાતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી દ્વારા એક આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, મિશન મંગલમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા કક્ષાના માઇક્રો ફાઇનાન્સ, જેના માટેની મિત્રો શૈક્ષણિક લાયકાત છે MBA, PGDCM, PGDBM in finance, banking finance from a recognized university અને 2 વર્ષનો એક્સપિરિયન્સ હોય એ લોકોને 50,000 માસિક ફિક્સ પગાર મળવાપાત્ર છે. બીજી પોસ્ટ મિશન, મિત્રો, તમામ પોસ્ટ મિશન મંગલમ હસ્તક જ છે, એટલે હવે હું સીધું જગ્યાનું નામ જ બોલીશ. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા માર્કેટિંગ, કોટેજ ઇન્ડસ્ટ્રીઝ અને રૂરલ સર્વિસ સેક્ટર માટે. એમાં મિત્રો MBA, PGDCM, PGDM in marketing, business management from a recognized university અથવા તો ઇન્સ્ટિટ્યુશનમાં 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો ઈચ્છનીય છે. બંનેમાં મેક્ઝિમમ એજ 30 વર્ષની લિમિટ બતાવે છે અને માસિક ફિક્સ પગાર 50,000 છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર અને ડેરી સેક્ટર માટે. એમાં post graduate in management, agriculture, horticulture, animal husbandry, MRM એટલે રૂરલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરેલો હોય અને 2 વર્ષનો એક્સપિરિયન્સ હોય. 30 વર્ષની મહત્તમ ઉંમર મર્યાદા છે. 50,000 સેલેરી છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા HR and admin account, post graduation degree મેળવેલી હોય એમબીએમાં, એમએસડબલ્યુમાં, એમઆરએસમાં, એમએલડબલ્યુમાં, પીજી ડિપ્લોમા કરેલું હોય એચઆરમાં, એ તમામ લોકો આમાં ભરી શકે છે. 2 વર્ષનો એક્સપિરિયન્સ હોય અને 30 વર્ષ મેક્ઝિમમ ઉંમર મર્યાદા હોય. 50,000 સેલેરી મળવાપાત્ર છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા કક્ષાની સ્કિલ એન્ડ આરસેટી પોસ્ટ છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી હોય, PG diploma in MBA, MSW, social science, social સોશિયોલોજીમાં જો ગ્રેજ્યુએશન કરેલું હોય તો એ લોકો આમાં ભરી શકે છે ફોર્મ અને 2 વર્ષનો એક્સપિરિયન્સ ઈચ્છનીય છે. 30 વર્ષ મહત્તમ ઉંમર મર્યાદા છે. 50,000 સેલેરી મળવાપાત્ર થાય છે. મિત્રો, તાલુકા કક્ષાની વાત કરીએ તો તાલુકા લાઇવલીહુડ મેનેજરની ચાર પોસ્ટ છે, જેમાં post graduate degree in MSW, MBA, rural management from a recognized university કે ઇન્સ્ટિટ્યૂટમાંથી અને મિનિમમ 2 વર્ષનો એક્સપિરિયન્સ હોય કોઈપણ રિલેટેડ ફિલ્ડમાં, 30 વર્ષની ઉંમર હોય, 35,000 સેલેરી છે. મિત્રો, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાના social mobilization and institution building માટે ચાર પોસ્ટ છે. Graduate in BSW, BBA from recognized university or institution, post graduation degree in MSW, MBA from a recognized university. આમાં મિત્રો, ફ્રેશર પણ ચાલશે અને એક વર્ષના એક્સપિરિયન્સવાળા પણ ચાલશે. 25,000 માસિક પગાર મળવાપાત્ર છે. આસિસ્ટન્ટ મેનેજર, પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાએ માઇક્રો ફાઇનાન્સના પાંચ પોસ્ટ છે. Graduate in BSW, BBA from a recognized university or institution, post graduate degree in MSW, MBA from a recognized university અને ફ્રેશર અથવા તો એક વર્ષના એક્સપિરિયન્સવાળા તમામ લાયકાત ધરાવે છે. 25,000 સેલરી મળવાપાત્ર છે. Assistant project manager taluka marketing, cottage industries and rural service સેક્ટરની 10 post ખાલી છે મિત્રો, અને graduate in BSW, BBA from a recognized university institute, post graduate degree in MSW, MBA from a recognized university અને ફ્રેશર અથવા તો એક વર્ષના એક્સપિરિયન્સવાળામાં આવી શકે છે. 30 વર્ષની મહત્તમ ઉંમર મર્યાદા છે. 25,000. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાના એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર અને ડેરી સેક્ટર માટે આઠ પોસ્ટ ખાલી છે. Graduate in BRS, AM, ABM, BSW, post graduate MRS, MSW વગેરે ડિગ્રીવાળા આમાં એપ્લાય થઈ શકે છે. ફ્રેશર હોય તો પણ ચાલશે. 30 વર્ષ મહત્તમ ઉંમર મર્યાદા, 25,000 સેલરી. ક્લસ્ટર કોઓર્ડિનેટરની મિત્રો, પાંચ જગ્યા છે. 12 પાસ હોય, સીસીસી કરેલું હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય તે તમામ લોકો આમાં એપ્લાય કરી શકે છે. 30 વર્ષની મહત્તમ ઉંમર મર્યાદા છે અને 20,000 સેલરી મળવાપાત્ર છે. ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર તાલુકા કક્ષાએ એકની જરૂરિયાત છે. 10+2, 12 પાસ અને સીસીસી ગ્રેજ્યુએશન કરેલું હોય, તો વધારે સારું ગુજરાતી, ઇંગ્લિશ ટાઈપિંગનો એક્સપિરિયન્સ હોય, માઇક્રોસોફ્ટ એક્સેલનું નોલેજ ધરાવતા હોય ને એડમિનિસ્ટ્રેટિવ વર્કનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે. 16,487 માસિક પગાર મળવાપાત્ર છે. ટોટલ મિત્રો, 42 જગ્યાઓ માટેની ભરતી છે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 1/8/2025 સુધી છે અને અરજી મોકલવાનું સરનામું મિત્રો, પહેલો માળ, 205, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કેન્ટાઇલ બેંકની ગલીની સામે, જિલ્લા પંચાયતની સામે, પાલનપુર 385001. અરજી જો ઈમેલ દ્વારા તમે મોકલવા ઈચ્છતા હોય તો ઈમેલ આઈડી છે spelloenterprise.2023@gmail.com. વધારે પ્રશ્ન હોય તો મોબાઈલ નંબર 8160777898 પર તમે કોન્ટેક કરી શકો છો. અને જનરલ સૂચનાઓ: 18થી 30 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર તમારો પોતાનો અવશ્ય દર્શાવવાનું રહેશે અને એકથી વધુ જગ્યા માટે અરજી કરો તો તેની અરજી અલગ અલગ કરવાની રહેશે. અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ, એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જ કરવાની રહેશે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલી આપવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારે નિયમ મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, કોમ્પ્યુટર જ્ઞાન અંગેની તમામ નકલો અરજીની સાથે મોકલાવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, અનુભવ થતો હોય તો જ અરજી કરવાની રહેશે. તો મિત્રો, આવા અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા જેવા અન્ય જરૂરિયાત લોકોને ચોક્કસથી વિડીયો શેર કરો. આવજો.